શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં આમ આદમી પાર્ટી સુરતના કોર્પોરેટરો અને શિક્ષણ સમિતિના સભ્ય સાથે મળી સફાઈ અભિયાન હાથ ધરીને રચનાત્મક વિરોધ કર્યો હતો આ તબક્કે શિક્ષણ સમિતિ સભ્યે જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ સમયે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થયા છે આ યોજનામાં અબજો રૂપિયા વપરાય છે આમ છતાં ગુજરાતની સરકારી શાળાઓમાં શાળા સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી શિક્ષણ મંત્રીના પોતાના શહેર અને વિસ્તારમાં શાળાઓને સાફ સફાઈ માટે માત્ર બે થી ચાર હજાર રૂપિયાની ગ્રાન્ટ દર મહિને આપવામાં આવે છે અને કારણે બાળકોએ ગંદી જગ્યામાં ભણવું પડે છે અને મધ્યાહન ભોજન લેવું પડે છે ગુજરાતના તમામ વાલીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે અને નિમણૂક ન થાય ત્યાં સુધી શાળા સફાઈ આમ આદમી ગુજરાત સરકારે લોન્ચ કરેલી સ્વચ્છ ભારત યોજનાને આ પ્રસંગે દસ વર્ષ થવા આવ્યા છે અને યોજનામાં કરોડો અબજો રૂપિયા ખર્ચાયા છે ત્યારે વાત કરવી છે મારે ગુજરાતની સરકારી શાળાઓ અત્યારે અમે જે સરકારી શાળામાં ઊભા છીએ એ છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી એક સરકારી શાળા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને તમામ નગરસેવકોએ આપ જોઈ શકો છો આ શાળાને આજે રચનાત્મક રીતે પ્રતિકાત્મક વિરોધના ભાગ ભાગરૂપે સમગ્ર શાળાની સફાઈ કરીશું અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સ્વચ્છ ભારત પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા છતાંય ગુજરાતની સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ નથી અમારી માંગણી છે કે કાયમી સફાઈ કર્મચારીઓની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી આ નિમણૂક ન થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે અત્યારે જે આપણે શાળામાં જે છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે માત્ર ચૌદસો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બે થી ચાર હજાર રૂપિયા સુધી ની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે આટલા પૈસામાં એક આખી શાળા એક મહિનામાં કેવી રીતે સાફ થઈ શકે